રવિ, અ રવિ બેટા, અહીંયા આવતો.
આવું છું પપ્પા.
બેટા, આ તે અંજુની ઘરે જવાનું કેમ ટાળ્યું? શું કઈ થયું છે?
પપ્પા, હકીકતમાં વાત જાણે એમ છે કે કાલે મને અંજુનો ભાઈ મળ્યો.
હા તો?
એણે મારી પાસે 1 લાખ રૂપિયા માગ્યા.
1 લાખ રૂપિયા? શું કામ?
હા પપ્પા, એ છે ને આમ અવળા ધંધા કરે છે.
અવળા ધંધા કરે છે? એવા તો શું અવળા ધંધા કરે છે કે તારી પાસે 1 લાખ રૂપિયા માંગવાની જરૂરિયાત પડી ગઈ એને?
પપ્પા, એ છે ને મોટો સટ્ટાબાજ છે, જુગારી છે, અને છે ને પેલું કાળું ધોળું કહેવાય ને એ પણ રમે છે.
ખલાસ, એ સટ્ટાબાજ હોય, જુગારિયા હોય, એટલે લાખ રૂપિયા તો એને કાંઈ નહીં થાય. વાહ.
પણ આપણે લાખ રૂપિયા ક્યાંથી કાઢવા પપ્પા?
અરે રૂપિયા પણ કાઢવા જ કામ પડે. એ અંજુનો ભાઈ, હું નામ આકાશ, પૈસા દેવાના થતા જ નથી આકાશને. આપણે આજે તારી સગાઈની હજી વાત કરી છે ત્યાં તો તને લાખ રૂપિયા માંગે છે. કાલ સગાઈ થાય પછી તને કે 2 લાખ આપ, આપણે જાન લઈને જઈએ તો પછી કે 5 લાખ રૂપિયા આપ. અહીંયા હું કઈ રૂપિયાના ઝાડવા છે? જો ભાઈ, આવી રીતના હોય તો આપણે ત્યાં સગપણ કરવાનું થતું નથી. તને ભલે એ છોકરી ગમતી હોય, પણ આવતું ભવિષ્ય મને તારું અંધકારમાં દેખાય છે.
તમારી વાત બિલકુલ સાચી છે. અહીંયા આપણે છે ને સગાઈ કરવાની થતી પણ નથી અને એમને મળવા જવાનું પણ નથી થતું.
સાચી વાત છે બેટા, આપણે ત્યાં તારી સગપણ કરવાનું થતું નથી. તું છો ભલો માણસ અને તને પાછી ઘડીકમાં દયા આવી જાય તો તું બીજેથી લોન લઈને એને પૈસા આપી એવો માણસ છો. આપણે ત્યાં સંબંધ કરવાનો થતો નથી. હવે અંજુને તું કહી દે કે એના મમ્મી પપ્પાને કહી દે કે ભાઈ, અમારે કોઈ આ બાબતની ચર્ચા હવે કરવી નથી.
આજે આપણે 10:30 ત્યાં જવાનું હતું અને એમના વારે વારે ફોન આવશે તો?
તારી વાત સાચી છે. એક કામ કર બેટા, તું એનો એક પણ ફોન રિસીવ કરતો નહીં, અને છતાં પણ જો બહુ ફોન આવે તો તારો ફોન કરી દેજે સ્વિચ ઓફ. એટલે આપણે એ બાજુ જવાનું થતું જ નથી એક લાખે.
સાચી વાત છે પપ્પા. આમે મને થોડી મનમાં છે ને કસમકંજસ છે અને એ છે ને સાલો ટપોરી પણ છે. મને ત્યારે જ એમ થતું હતું, એટલા માટે હું થોડો ટેન્શનમાં હતો. પણ આજે છે ને,
અરે તારો બાપ બેઠો છે ને જીવતો અહીંયા, તારે ચિંતા નહીં કરવાની. આપણે તારે એ દીકરી નહીં તો બીજી દીકરી સાથે તારા લગ્ન કરાવશું. પણ આવી બધી કઈ માયાજાળ કંકાસ ને એવું હોય તો આપણે કઈ જવાનું થતું નથી.
અરે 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 રવિ, ક્યાં જાય છે? ઊભો તો રે. અને તું કાલે મારા ઘરે કેમ નતો આવ્યો? અમે લોકોએ કેટલી રાહ જોઈ તારી, ખબર છે?
અરે મારે થોડું કામ આવી ગયું હતું, બસ એટલે જ નહોતો આવ્યો.
અને તારો ફોન પણ કાલે બંધ આવતો હતો, મેં કેટલી ટ્રાય કરી. તારે કંઈ કામ હોય તો એટલીસ્ટ એક ફોન કરીને કહી તો દેવાય, તમે રાહ તો ના જોત.
એ બધી આપણે પછી વાત કરીશું, ચાલ હું જાઉં છું.
અરે ઊભો તો રે, એમ શું જાઉં છું? તું કેમ આવું બિહેવ કરે છે જાણે તને કઈ ઇન્ટરેસ્ટ જ નથી? તું પહેલા મને એ કહી દે કે તારે મારી સાથે સગાઈ કરવી છે કે નથી કરવી?
અરે ના ના અંજુ, એવું કશું નથી, પણ બસ એ છોડ ને બધું.
શું નથી? શું એવું કશું નથી? એવું કંઈ ના હોત તો તું કાલે આવી ગયો હોત ને, અને તારાથી ના અવાય એમ હોત તો તે કોલ પણ કરી દીધો હોત.
અરે મારે અર્જન્ટમાં બહાર જવાનું થયું અને મારો ફોન પણ છે ને કવરેજ એરિયાની બહાર હતો, એટલે હું તને ફોન ન કરી શક્યો.
જો રવિ, તને મારા સમ છે, જે હોય ને એ સાચે સાચું કહી દે.
તારે સાચું સાંભળવું હોય ને તો સાંભળ, હું છે ને બીજી કોઈ છોકરીને પ્રેમ કરું છું, હું તને પ્રેમ નથી કરતો અને મારે તારી જોડે આ સગાઈ પણ નથી કરવી.
શું તે આ બધી વસ્તુને કઈ રમત સમજી છે? થોડી વાર કહે છે તું મને પ્રેમ કરે છે, થોડી વાર કહે છે તું મને પ્રેમ નથી કરતો, થોડી વાર કહે છે કે હા હું તારા ઘરે આવીશ, સગાઈની વાત કરીશ. હવે તું એમ કહે છે કે તારે મારી સાથે સગાઈ નથી કરવી. તે ધાર્યું છે શું? અને આ બધું તો કઈ નવું જ આવ્યું કે તું મને પ્રેમ નથી કરતો ને કોઈ બીજી છોકરી તારી લાઈફમાં છે. એ કોણ છે મને કહીશ જરા?
મારે તને આ બધું કહેવાની જરૂર પણ નથી અને હું તને કહેવામાં ઇન્ટરેસ્ટેડ પણ નથી. હવે મેં તને કીધું ને, મને અત્યારે જવા દે, મારે મોડું થાય છે.
રવિ, મેં તને સાવ આવો નતો જાણ્યો. મેં તારા પર આટલો ટ્રસ્ટ કર્યો અને તે મારો ટ્રસ્ટ બ્રેક કર્યો.
હવે તારું જે હોય તે, મેં તને કીધું ને કે આપણી સગાઈ નહીં થાય, બસ મારે મોડું થાય છે, અત્યારે જવું છે, મને જવા દે.
તો એક એક હું કરાઈ દીધી? કાંઈક બબે તો કરાઈ દેવી હતી.
ભાવ સાંભળ્યા હોનાના ગામમાં ક્યાં પહોંચ્યા, એટલે આસમાને સડી ગયા. ક્યાં તમારા રાજકુમાર ક્યાં છે? રાજકુમાર દેખાતા નથી.
કેમ વળી, તમારું શું કામ છે?
કામ તો હોય જ ને, છોકરો કઈ હવે નાનો નથી, મોટો છો, જવાન છો, કોણ જાણે એની જવાબદારી ક્યારે સંભાળશે. હવે છે ને તું એને આ લાઇટકા વેડા કરાવવાના રહેવા દે, છોકરો હવે નાનો નથી રહ્યો.
હા, તમારે તો મોટો જ થઈ જાય ને હટ, કેમ કે કમાણી હાથમાં જોતી હોય એટલે હજી નાનો જ છે, એને શાંતિથી એને રમત રમવા દ્યો, હજી નાનો છે.
દીકરો નાનો છે, નાનો છે ઘરમાં, કાલ સવારે એનું પરિણામ ઊંધું આવશે ને તે તારું મોઢું ફાટ્યું. આવી ગયા રાજકુમાર.
પપ્પા,
બોલો.
હા, હમણાં થોડી તંગી હાલે, ખીચામાં પૈસા નથી. 5,000 રૂપિયા આપો ને.
5000 રૂપિયા? હા ભાઈ. બેટા, 5000 રૂપિયા છે ને કે આમ ઝાડવે નથી ટીંગાતા.
હા તો મને ખબર છે ને, અમારા બાપા કમાય છે એટલે માગું છું. આ ઝાડવે ઉગતા હોત ને તો એ મને ખબર છે કે મારા બાપાને એના બગીચા હોત.
બેટા, તમારા આવા બધા શોખ હોય ને તો રૂપિયા જાતે કમાઓ અને જાતે વાપરો, અમારી કોઈ ના નથી.
કેમ તમારી જવાબદારી નથી કે તમારા દીકરાના સપનાઓ પૂરા કરી શકો? તમારા સપના તો અત્યાર સુધી તમારા બાપાએ પૂરા કર્યા.
મારી વાત તું કરીમાં, તને મારી કાંઈ ખબર ન હોય. હું તો 15 વર્ષનો હતો ને ત્યારથી મેં ઘરની જવાબદારી લઈ લીધી હતી. આમ કઈ ઊભા અખળિયાની જેમ હું આટા નહોતો મારતો.
આ તો સારું કહેવાય ને, આ 15 વર્ષથી તમે ધંધો કરો છો એટલે અત્યારે વેલ સેટ છો. અને આ તમે મને ભણાવવામાં ને આમાં ને તેમાં ટાઈમ પાસ કરવામાં રહ્યા, એમાં હું ક્યાંય ધંધે ન ચડી ગયો. એટલે હવે મારે તમારી પાસે વગર કીધે પૈસા માગવા પડે. એટલે કહું છું કે ખીચામાં કઈ પૈસા છે નહીં તો 5,000 રૂપિયા આપો.
બેટા, તને ભણાવવાની પાછળ છે ને મારું એક લક્ષ્ય હતું કે મારો દીકરો ભણે, મોટો સાહેબ બને, અને મારી જિંદગીમાં મેં જે કાંઈ પણ કર્યું છે ને એની કરતાં વધારે તું કાંઈક કરે. પણ તું તો ભણવામાં ઠોઠ નહીં હાળ્યો, કાંઈ કર્યું નહીં.
તમે કરવા શું માગો છો? આ મારા નકાર કાઢતા કાઢતા તમે પોતાના વખાણ કરો છો એવું કઈ નથી ને?
હો વાતની એક વાત બેટા, મને આવા ખોટા દાખલા દેવાનું રહેવા દે. મારું કહેવાનું રીઝન એટલો જ છે, જાતે કમાઓ, જાતે વાપરો, જાતે તમારા શોખ પૂરા કરો. અને જો તારે તારી રીતે કમાવવાની ત્રેવડ ન હોય ને તો આપણે ઘરનો ધંધો જ છે, ધંધે બેસી જાઓ.
ધંધે બેસી જાઓ એટલે હવે તમારા ધંધામાં હું આવી જાઉં તો આખું ગામ કે સમાજ શું કે બાપાનો તૈયાર ધંધો છે એ તો કરી શકે ને. મારે એવું બેવું નથી કરવું, કોઈ મને સંભળાવી જાય.
વાહ, પોચે તો હળી ભાંગીને બે કટકા નથી કરતો અને બાપાનો તૈયાર ધંધો છે એ કરવામાં એને હાલ આવે છે.
ઓ પપ્પા, તમારી સાથે ધીમે ધીમે વાત કરું છું અને તમે આ એક એક વાતમાં ટોન્ટ મારા કરો છો. તમને લાગે છે હું પપ્પા તમે મને પૈસા આપવા સક્ષમ ન હોય અથવા તો પૈસા આપવા ન હોય તો પછી પેદા શું કામ કર્યો?
બેટા, મોઢું સંભાળીને બોલજે, તારો બાપ શું?
મોઢું મોઢું સંભાળીને બોલું છું ને એટલે જ આવી રીતે બોલું છું, નકર મોઢું ફરી પણ જાય.
બસ હો, તું વધારે બોલમાં, શાંતિ રાખ થોડી.
અને દીકરો
તો કમાય છે એના માટે.
શાંત.
કમાતા હોય તો હું આમ ગમે એમ ઉડાવી દેવાનું, ગમે એમ લૂંટાવી દેવાનું. અરે અમારે પણ અમારી જિંદગીનો પાછળ કાંઈ વિચાર કરવો પડે ને.
હવે અડધી જિંદગી રહી છે તમારી પાસે અને આ એકનો એક દીકરો છું તો એટલો ખર્ચો તમે મારી પાસે ન કરી શકો?
નહીં, એક રૂપિયો નહીં બગાડું. મારી મહેનતનો એક રૂપિયો તારી પાછળ નહીં બગાડું. તારા આવા બધા વધારાના શોખ હોય ને તારી જાતે પૂરા કર.
સાચી વાત છે તમારી. આ માર્કેટમાં સાંભળ્યું હતું મેં, તમારી છાપ લુખાની છે, નહીં, એટલે માર્કેટમાં સાંભળ્યું હતું, પણ આજે રૂબરૂ જોવાઈ ગયું કે તમે બાપા છોકરાના નો થયા.
હા, તો તને ન પોસાતું હોય ને તારી વ્યવસ્થા પણ બીજે કરી લેજે. આ ઘરમાંથી નીકળી જા, ચૂપચાપ જા.
હા, એવું બધું ન કરવાનું હોય અને બધી વાત સિરિયસ ન લેવાની હોય. અને હું જ તમારી બધી વાત શું કામ સિરિયસ લઉં ભાઈ? હે, મારા બાપા છો, આ તમે નહીં હાચો તો કાંઈ નહીં, મારી મમ્મી તો છે જ ને.
મમ્મી વાળી નો થામા એટલો બધો જીભડો કર તાર બાપ આમો સાના મનો રે. તાર પૈસા જોતા ને હું તને અપાઈ દે. જા અત્યારે નીકળ જા. ઠંડાઈ પડ્યો છે ક્યારનો, જેમ ફાવે એમ બોલે છે.
છોકરો છોકરો કરીને મોઢે સડાવી માર્યો તે આને. આ ખાલી મારી એક જ ઝાપટનો ઘરાક છે, મોઢે વાય આવી જાય તો મારો એક હાથ અડી જાય તો.
તમે શાંત થઈ જાઓ, હું એને સમજાવી દે. ખબર નહીં કોની સંગત થઈ ગઈ છે તે જેમ ફાવે એમ બોલે છે. હંજુ બેટા, આજ તો ઓફિસથી વહેલી કેમ આવી ગઈ? બેસ અહીંયા. શું થયું?
મમ્મી, આજે મારો મૂડ જ સારો નથી.
કેમ વળી તારો આજ મૂડ સારો નથી? શું થયું?
મમ્મી, આજે મને છે ને રવિ મળ્યો હતો.
હા, તો રવિ મેળો તેને પૂછું કાલ આપણા ઘર કેમ નહોતો આવ્યો?
પૂછ્યું તો ખરી, પણ એ એમ કહેતો હતો કે એ કામમાં હતો.
કામમાં તો એવું તો વળી કયું કામ હોય? આપણા ઘરે ક્યાં ને આખો દિવસ બોલાયો તો 1-2 કલાક આવવાનું હતું.
મેં પણ એને એ જ કહ્યું કે તને એવું તો શું અર્જન્ટ કામ આવી ગયું કે તું ઘરે ના આવ્યો? પણ એણે મારી સાથે સરખી રીતના વાત જ ના કરી. મને કે મારી પાસે ટાઈમ નહોતો એટલે હું ના આવ્યો અને મારે એક અર્જન્ટ કામ આવી ગયું હતું. તો મેં એને એમ પણ કહ્યું કે તું તારે કોલ કરી દેવાય ને.
હા,
તો પણ એણે એવું કહ્યું કે મારી પાસે એટલો ટાઈમ નહોતો અને એમ પણ એ કે મારો ફોન કંઈ એંગેજ આવતો હતો એવું કંઈ હતું.
આટલા બધા બાના બતાવવાની એને શું વળી જરૂર પડી? ચોખે ચોખ્ખું કહી દેવાય ને શું કામ હતું એમ.
એણે મમ્મી પહેલાં તો મને આવું બધું જ કહ્યું, પણ મને છે ને એની વાત પર વિશ્વાસ નહોતો આવતો, એટલા માટે મેં એને થોડુંક ફોર્સ કરીને પૂછ્યું કે વાત શું છે એ તું મને કહી દે. તો રવિએ મને એવું કહ્યું કે એ કોઈ બીજી છોકરીને પ્રેમ કરે છે
શું
અને હવે એ મારી સાથે લગ્ન પણ કરવા નથી માંગતો.
શું વાત કરસ બેટા? હવે તને એવું કીધું એ કોઈ બીજી છોકરીને પ્રેમ કરે? ના ના, આવું ના બને બેટા.
જરૂર કંઈક એવું કારણ હશે કે એને તને ના પાડી.
મમ્મી, આ તમને એવું લાગે છે, બાકી એવું કંઈ નથી. એને મને મારા મોઢા પર કહી દીધું કે હવે મારે તારી સાથે સગાઈ નથી કરવી અને બીજી વાર મને મળતી પણ નહીં.
જો બેટા, કંઈક કારણ હશે તો જ તને રવિ ના પાડે, નકર રવિ ના ન પાડી શકે. પણ તું ચિંતા ના કરીશ, રવિને આપણા ઘરે બોલાવશું, એની હારે ચોખવટથી વાત કરી લેશું.
મમ્મી, એને ચોખવટથી વાત કરવી જ હોત ને તો એને મને કહી દીધું હોત. એ મારી સામે શું કામ જુઠ્ઠું બોલે? અને મને એ પણ ખબર છે કે એને કોઈ દબાણ કરે એમ નથી અને એ કોઈના દબાણમાં આવે એમ પણ નથી. મને તો લાગે છે કે સાચે એને કોઈ બીજી છોકરી સાથે લફરું છે, એટલા માટે જ એણે મને સગાઈની ના પાડી દીધી.
તારો વહેમ છે બેટા, એવું કાંઈ નહીં હોય, જોજે તું. કંઈક એવું કારણ હશે કે તને ના પાડે છે, એ બહાર આવશે, આજ નહીં તો કાલે.
મમ્મી, એણે મારો વિશ્વાસઘાત કર્યો છે. મેં એના પર કેટલો વિશ્વાસ કર્યો હતો અને એ માણસે એક મિનિટમાં મારો વિશ્વાસ તોડી નાખ્યો.
બેટા, તું ચિંતા ના કરીશ, બધું ઠીક થઈ જશે. અરે ભાઈ, ઉભા રહ્યો ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો બેન.
હા, આ બાજુ આવો ને, થોડીક વાત કરવી છે.
હા બોલો ને, શું વાત કરવી?
હિંમતભાઈ, તમારો દીકરો રવિ ને મારી દીકરી અંજુ બંને કોલેજના સારા ફ્રેન્ડ છે. મારી દીકરી અંજુ તમારા દીકરાને પસંદ કરે છે ને પ્રેમ કરે છે. એની સાથે સગાઈની વાત પણ કરી હતી, પણ ખબર નહીં અચાનક આ રવિએ સગાઈ કરવાની ના કેમ પાડી દીધી. તમને ખબર છે હિંમતભાઈ, મારી દીકરીની શું હાલત છે? એ 2 દિવસથી ઓફિસે પણ નથી ગઈ અને રડરડ કરે છે.
બેન, મને ખ્યાલ છે કે આ વાત થઈ હોય તો પછી કેટલું દુઃખ લાગે દીકરીને, પણ મને માફ કરજો બેન, હું આમાં બહુ ઝાઝુ તમને પણ અને રવિને પણ નથી કહી શકતો. હું પણ એક સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ ગઈ છે મારી.
પણ હિંમતભાઈ, તમારે તમારા દીકરાને એટલું તો કહેવું જોઈએ ને કે કોઈની હારે આમ ખેલ ન ખેલાય, રમત ન રમાય.
તમારી વાત સાચી છે, પણ હું પણ લાચાર છું, એ મારા કયામાંય નથી. હું ગમે એટલું એને સમજાવું ને તોય સમજતો નથી. છતાં પણ હું કોશિશ કરીશ, હું એને સમજાવીશ, જો શક્ય હોય તો આ આગળ વાત ન વધે.
શું વાત કરું હિંમતભાઈ, મારી દીકરીની હાલત બહુ ખરાબ છે. એને કાલનો તાવ આવી ગયો છે, દવાખાને દવા લીધી પણ કોઈ ફરક નથી પડતો. રવિને કહેજો ને ફોન કરી એને હારે વાત કરી લે.
કાંઈ નહીં, હું આજે જ અથવા કાલે રવિને વાત કરીશ કે આનું કઈ રીતના થશે, તો તમે જરાક શાંતિ રાખો, હું એને પૂરેપૂરો સમજાવીશ.
આવી આશા નહોતી અમને, એમ છું કે અમારી દીકરીની ખાતર અમે એની બધી ઈચ્છા પૂરી કરીએ, મારી દીકરી સુખી થશે, પણ રવિએ તો બધું પાણી ફેરવી દીધું.
મને પણ લાગતું નહોતું કે રવિ આવું કરશે.
પણ છતાં પણ હું કરું, સમય જોઈને ચાલ્યો છે ઈ. હું પણ સમય જોઈને ચાલીશ.
સમય એટલે હિંમતભાઈ, તમે કેવા હું માંગો? મારી દીકરીમાં ખોટ છે એમ? અમારું ઘર તો તમે જુઓ.
ના ના ના, તમારી દીકરીમાં કોઈ ખોટ નથી, પણ હું પણ એક બાપ છું ને, મારા દીકરાનો બચાવ કરવો એ પણ મારી ફરજમાં આવે. છતાં પણ હું એને સમજાવવાની કોશિશ કરીશ. તમે બહુ ચિંતા ન કરો, હું આજે જ મળી લઈશ બસ.
તમને તમારા દીકરાની જેમ પડી છે ને ભાઈ, એમ અમને અમારા સંતાનની પડી હોય. અમારી દીકરી રાત દિવસ તમારા દીકરાની પ્રેમની પાછળ ગાંડી થઈ ગઈ છે અને એને અમને વાત કરી, અમે એના ખુશી માટે હા પાડી દીધી. એવા કયા મા બાપ હોય કે એની દીકરીની ખુશીમાં હા પાડી દે? તમને ખબર છે કે પ્રેમ કરતી હોય ને તો એ દીકરીના બીજા લગ્ન કરી દેવામાં આવે છે. અમને કોઈ શોખ નથી કે તમારા દીકરાની હારે તમારા દીકરાના લગ્ન કરી. અમને લાટ મુરતિયાઓ મળે છે.
પણ બેન, આમાં હું પણ શું કરું? તમને મેં વાત તો કરી.
બસ હિંમતભાઈ, તમે એવા ખોટા બાના ન બનાવો. મને ખબર છે તમે તમારા દીકરાના પક્ષમાં છો. સારું ત્યારે જય શ્રી કૃષ્ણ, અમે જોઈ લેશું.
જય શ્રી કૃષ્ણ. બહુ કર્યા રવિએ, હવે હું કેટલા કેટલાને સમજાવતો ફરું. બેટા, મને અંજુને મમ્મી મળ્યા હતા અને એ વાત કરતા હતા કે તું આ જે પણ કંઈ કરશો ને એ ઠીક નથી, અને આમાં અંજુ બહુ રડે છે અત્યારે, એ બહુ દુઃખી થાય છે.
પપ્પા, તમારી વાત સાચી છે, એમાં અંજુનો કોઈ વાંક નથી, પણ આ અંજુનો ભાઈ આકાશ છે ને એ બહુ ખરાબ માણસ છે. અને માની લો કે હું તમારા કહેવાથી અંજુ જોડે સગાઈ કરી પણ લઉં, લગ્ન પણ કરી લઉં, પણ આકાશ છે ને એ લુખ્ખો અને નપાવટ છે. એ ફરી પાછો ભવિષ્યમાં છે ને મારી પાસે પૈસા માંગ્યા માંગ કરશે અને પછી વારે વારે મારે એને પૈસા ક્યાંથી કાઢીને આપવા? પપ્પા.
એક કામ કર્યું હોય તો આપણે તારે જ્યારે પણ આકાશ તારી પાસે પૈસા માગે ત્યારે આપણે કંઈક બહાનું કાઢીને વાતને ટાળી નાખવાની અને તું એમાંથી છૂટો રહેજે, એનાથી દૂર રહેવાનું. તો તું અંજુ સાથે સગાઈ કરવાની હા પાડ દે, એ બિચારીને દુઃખી પણ છે.
પપ્પા, કઈ રીતના દૂર રહો? એક તો આપણે આ સંબંધ જોડવા જઈ રહ્યા છીએ, ઉલટાના નજીક આવવા જઈ રહ્યા છે અને એ ઉલટાનો નજીક આવશે અને વારે વારે ઘરે આવીને પૈસા માગશે, ફોન કરીને પૈસા માગશે, એ સુધરે એમ તો છે નહીં.
બેટા, એક મારી પાસે આ વાતનો રસ્તો છે, જો તું એ અપનાવ તો.
શું રસ્તો છે પપ્પા?
આ અંજુના પપ્પા સુધીરભાઈ, એને તું આકાશને આ બધી વાત તો કર. સુધીરભાઈ છે ને એ રિટાયર્ડ શિક્ષક છે, સિદ્ધાંતવાદી માણસ છે અને સર્જન પુરુષ છે.
જો તું આ એના દીકરાની હકીકત તું એને નહીં જણાવીશ ને, તો એના નજરમાં આપણે ગુનેગાર ગણાશું અને એને એમ થશે કે આ લોકો જ ખોટા માણસો છે અને મારી દીકરી સાથે સગાઈ નથી કરવાઈ, એ બધા એના મનમાં પ્રશ્નો થશે. એટલે આ સગપણ થવું હોય તો થાય, ન થાય તો કઈ ચિંતા નથી, પણ એના દીકરાની હકીકત તું સુધીરભાઈને કહી દે તો શું છે કે કદાચ આમાં સગપણ થઈ જાય અને ના પણ થાય, પણ એને પોતાના દીકરાની માહિતી તો મળે કે કયા રસ્તે જઈ રહ્યો છે.
તમારી વાત બિલકુલ સાચી છે પપ્પા. સુધીરભાઈને આ વાતની જાણ કરવી જ પડશે. અને આવા સિદ્ધાંતવાદી માણસને જો આપણે આપણી જે હકીકત છે ને નહીં કહીએ ને, તો એને ઉલટાનું એવું થશે કે આ લોકોમાં જ કંઈક રોગદ્વેષ હશે એટલે આજ નહીં આવ્યા હોય. એટલે આપણે આ બાબત એમને પૂરેપૂરી જાણ તો કરવી જ પડશે.
સાચી વાત છે. તો તું વહેલી તકે જાણ કરી દેજે.
હા પપ્પા.
અરે પણ કામ કરું છું મારું. અહીંયા ઓફિસમાં કઈ નવરાઈ મળતી નથી તો અહીંયા ઘેરે તો મારે આ બધું પૂરું કરવું કે નહીં? જવાબ દેવાના હોય અમારે, માણસો હોય અમારી ઉપર.
ઘરની કોઈ કોઈ દી વાત ઉખેડી કે ઘરમાં કેમ હાલે કેમ નહીં?
એ બધી ખબર જ છે. પેલા તું મને એ કે કે અંજુ નોકરીએ ગઈ?
હા, એ ઓફિસ ગઈ છે, પણ એ જગ્યાએ નહીં જ્યાં એ જાતી હતી, એને બદલી નાખીશ. રવિ જે ઓફિસે જતો હતો ને એ ઓફિસે અંજુ નથી જાતી.
મને તો એ નથી સમજાતું કે આ રવિએ અંજુ સાથે આવું કેમ કર્યું? અરે બંને કેવા સારા મિત્રો હતા અને અચાનક જ આ બધું થઈ ગયું, કાંઈ સમજાતું નથી મને.
મને નથી ખબર, અંજુ કાંઈ વાત જ નથી કરતી કે હું થયું હું નહીં. આ રવિએ ચોખી ના કેમ પાડી દીધી હું એમ કહું.
હા છે ને, આજકાલના છોકરાઓનો આ જ પ્રોબ્લેમ છે. કોણ જાણે હું એના મનમાં હાલતું હોય છે. બસ આપણી અંજુની સાથે પેલા સારી મિત્રતા કરી, બંનેને સારી દોસ્તી હતી, બંને સગાઈ કરવા માંગતા હતા અને અચાનક જ બસ કોણ જાણે શું થઈ ગયું. હવે અંજુની સાથે નથી બોલતો કે નથી એની સાથે કોઈ વાતચીત કરતો.
અરે અંજુ એમ કહેતી હતી કે રવિને કોઈ બીજી છોકરી સાથે પ્રેમ છે. બોલો, તો અત્યાર સુધી ક્યાં ગયા હતા? તો અંજુને અત્યાર સુધી હું કરવા ભોળવી? આ અંજુ રવિને પ્રેમ કરે છે, પણ રવિ અંજુને આમ વેમમાં ન રખાય ને. એને પ્રેમ નહોતો કરવો તો પેલા ના પાડી દેવી હતી ને.
હા છે ને, આ રવિ મને ગમે ત્યારે મળે ને તો મને એમ થાય છે એનો ખાટલો પકડીને એને પૂછું કે આવું તે કર્યું શું કામ? આ એના કારણે બિચારી આપણી દીકરી કેટલી ડિપ્રેશનમાં જતી રહી. માંડ માંડ કરીને એના મગજમાંથી આ બધું નીકળ્યું છે. અને સારું કર્યું કે આજે નોકરીએ ગઈ, એનું મન કામમાં લાગશે ને તો આ બધા વિચારો મગજમાં નહીં આવે.
પણ આપણી દીકરી બહુ નિરાશ છે.
અરે ખબર નહીં હવે ક્યારે આમાંથી ને જલ્દી બહાર નીકળશે.
હું તો એવું વિચારું છું કે આપણે છે ને જેમ બને એમ જલ્દી કોઈ સારું ઠેકાણું ગોતી અને અંજુનું સગપણ કરી નાખીએ, એટલે એના મગજમાંથી આ બધું આપોઆપ નીકળી જશે અને બીજાની સાથે એનું મન લાગી જશે.
જોઈએ છીએ હવે, કોશિશ તો આપણે એવી જ કરીએ ને કે અંજુને જલ્દીથી આ રવિ ભૂલાઈ જાય અને એવું સારું ઠેકાણું જલ્દી મળવું જોઈએ ને. અત્યાર સુધી આપણે સારું ઠેકાણું ગોતતા હતા, એમાં વચ્ચે રવિ આવી ગયો. આવી નહોતી ખબર, નકર આપણે રવિનું નામ જ ન લે.
હા, પણ હમણાં છે ને થોડાક દિવસ આપણે આમને આમ જ ચાલવું પડશે. એકદમ નોર્મલ વર્તન કરવાનું છે ઘરમાં. કોઈ આ વાતને લઈને વારે વખતે ઘરની અંદર ચર્ચા નહીં કરવાની, નહીતર પછી આ બધો માહોલ છે ને આવો તાજો ને તાજો જ રહે. બને ત્યાં સુધી અંજુની સામે તો આવી કોઈ વાતચીત કરતી જ નહીં કે જાણે કંઈક બન્યું જ નથી એવી રીતે નોર્મલ રહેવાનું છે.
તમારી વાત સાચી છે, આપણે નો વાત કરીએ પણ એના મનમાં જે છે એ થોડું બહાર નીકળવાનું છે, અને તો અંદર ને અંદર ઘૂંટણ થયા જ કરશે.
હા ભાઈ, આ સમય જે છે ને એ જ મોટો મલમ છે. એ સમય આવતા બધા ઘા રૂજાઈ જશે અને બધું સારું થઈ જશે.
હું તો ભગવાનને પ્રાર્થના કરું કે આપણી દીકરી જલ્દીથી આમાંથી બહાર નીકળી જાય, બસ રવિને ભૂલી જાય અને એક સારું ઠેકાણું મળી જાય અને આપણે એની સગાઈ એની હારે કરી દઈએ.
હા, થઈ જશે. મેં મારા એક બે મિત્રોને વાત કરી છે, હવે જોઈએ છે આગળ શું થાય.
જે થાય ને એ હારા હાટું જ થતું હોય, એટલે કોઈ દિવસ એ વાતનો અફસોસ નહીં કરવાનો કે આપણી દીકરી હારે આવું ખોટું થયું છે.